અ, નમસ્તે. અ, આપણા જે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે અને આપણા ગુજરાતના મુખ્યમંત્રી સાહેબશ્રીના અ, આદેશ અનુસાર અને એમની અ, ઈચ્છાને માન આપીને આપણે ગુજરાત ફર્સ્ટ ચેનલ દ્વારા અ, ભુજ શહેરના ઓધવ એવન્યુ સોસાયટીના અ, ઓધવ એવન્યુ બે નંબરની સોસાયટીમાં એક આજે પર્યાવરણ ઉપર કાર્યક્રમ રાખી રહ્યા છીએ અને એ કાર્યક્રમના ભાગરૂપે અમે વૃક્ષારોપણનું આયોજન કરેલું. તો ઘણા બધા અમે અહીંયા વૃક્ષો વાવ્યા છે, જેથી કરીને લોકોને એક મેસેજ જાય. અને એની સાથે સાથે અમે પ્લાન્ટેશનની સાથે બહેનોને એક વસ્તુ એ કહેવા માગીએ છીએ કે પર્યાવરણ પર્યાવરણ ડે ઉજવવો, વિશ્વ યોગ દિવસ ઉજવો, તમે કોઈ પણ દિવસ ઉજવો, પણ ડે ઉજવવા કરતાં સૌથી મહત્ત્વનું છે કે પર્યાવરણને આપણે જાળવવું જરૂરી છે. ફક્ત આપણે પ્રોગ્રામ પૂરો કરી અથવા એક દિવસ પૂરો કરી અને આ વસ્તુને આપણે ભૂલી જતા હોઈએ છીએ ઘણી વખતે, પણ એને આપણે સતત જીવનમાં અ, અ, એને ધ્યાનમાં રાખીએ અને દરરોજ આપણા ઘરના જે નીકળતા વેસ્ટ કચરા છે એમાં વધારે પડતું પ્લાસ્ટિક જે નીકળે છે, જે ગાય, પશુ, પ્રાણી, માણસ, હવા, પાણી, હવા, અ, વાતાવરણ બધાને નુકસાન કરે છે. તો આજના પ્રોગ્રામના આધારે અમે એક અ, ગુજરાત ફર્સ્ટ ચેનલને જે આ પ્રોગ્રામ ચાલુ કર્યો છે, તો હું તો અ, જનભાગીદારી અને બહેનો તરફથી એટલું કહેવા માંગીશ કે આ કાર્યક્રમ આવા કાર્યક્રમો થવા જોઈએ અને આ કાર્યક્રમ એટલા માટે રાખવામાં આવ્યો છે કે આ રીતના પર્યાવરણ આપણે બચાવી શકીએ. અને આ કાર્યક્રમ માટે હું ગુજરાત ફર્સ્ટ ચેનલનો, મોદી સાહેબનો અને મુખ્યમંત્રી સાહેબનો આભાર પણ માનું છું કે આ કાર્યક્રમ આજથી જ શરૂ થયો છે અને આ મિશન અહીંયા નહીં રોકે, ઘણા બધા શહેરોમાં, ઘણા બધા ગામોમાં અને ઘણી બધી જગ્યા પર જ્યાં જરૂરી છે એવી જગ્યાએ કે જેનો ખરેખર ઉપયોગ થાય પ્લાન્ટેશન થયા પછી અને વાતાવરણને પ્લાસ્ટિક મુક્ત બનાવી શકે એવા પ્રકારનું મિશન આપવાનો આજે કાર્યક્રમ ગુજરાત ફર્સ્ટ ચેનલે ચાલુ કર્યો છે, તો એના માટે હું એનો આભાર માનું છું. અને બહેનોને પણ એક વસ્તુ એ કહેવાની કે જેટલું પણ બને એટલું આપણે આપણા રેગ્યુલર જીવનની અંદર જે પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા હોઈએ છીએ એનો જેટલો બને એટલો કમસે કમ ઉપયોગ કરે. અને જો આપણી પાસે એનો વિકલ્પ છે કાપડના બેગ, તો આપણે કાપડના બેગના તરફ વળીએ, જેથી કરીને જે આપણે તો ઉપયોગ કરીને એને વેસ્ટ સમજીને ઘા કરી દઈએ છીએ અથવા તો જ્યાં ત્યાં ફગાવે છે કે એમાં ગમે તે કચરો ભરીને નાખીએ છીએ, પરંતુ પાછળ શું થાય છે આપણે ક્યારેય જોતા નથી. ઘણી વખત આપણને નજરે જતા ગાયને પણ ખાતા જોતી જોયેલી છે. કેટલા પશુ રોજના આ ગાયો પ્લાસ્ટિક બેગનો જે કચરો છે એ ખાઈને મરતા હોય છે, કેટલા લોકોને કેન્સર થતા હોય છે. ઘણી બહેનોની આદત હોય છે ઘરના કચરા બાળી અને પછી એના ધુવાડા એ જોતા નથી, એ ધુવાડામાં શું છે, પણ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોવા જઈએ તો એ કચરો એકથી બા એકસો બાર ગણો એમાંથી ઝેરી વાયુ નીકળે જે આપણા જ શ્વાસમાં જાય છે અને વાતાવરણમાં પ્રસરે છે અને બીજા પશુ પક્ષીઓને પણ નુકસાન કરે છે. તો આપણે આમ ન કરીએ, કારણ કે આપણે રોજિંદા જીવનની જેટલી પણ વસ્તુ વાપરીએ છીએ એમાંથી પંચ્યાસી આઈટમ તો આપણે રોજની ફક્ત પ્લાસ્ટિકની વાપરીએ છીએ. એ પ્લાસ્ટિકનો એક વિકલ્પ છે કાપડનો બેગ. બીજો વિકલ્પ છે કે આપણે એનું કલેક્શન કરી અને આપણા શેરીમાં પણ અને ઘણી બધી સોસાયટીઓમાં પણ ડોર ટુ ડોર કચરાનું કલેક્શન થતું હોય છે.
કચરાની સાથે સાથે આપણે પ્લાસ્ટિકના જે પણ જબલા થતા હોય છે એને આપણે રિસાયકલ માટે આપી શકીએ છીએ અને રિસાયકલ થયા પછી એની વસ્તુનો રિયુઝ થાય. અને જો આપણે મિશન ગ્રીન ગુજરાત તરફ આપણે જો વરીશું તો મને એટલી અપેક્ષા છે, હું પોતે એવી અપેક્ષા રાખું છું કે આવતા વર્ષે આપણે ખરેખર આ મિશનને પાર પાડીશું અને મુખ્યમંત્રી સાહેબને અને વડોદરા વડાપ્રધાન સાહેબ નરેન્દ્રભાઈ મોદીને જે પણ ઈચ્છા છે એને આપણે સાર્થક કરીશું. તો એના માટે હું ફરીથી એક વખત આભાર માનું છું. આભાર.
હા, હું હું સુંદરભાઈ ચૌહાણ, ઓધવ એવેન્યુ રેસી સી ઓધવ રેસિડેન્સી અને એક્સ એસએસબીમાંથી સબ ઇન્સ્પેક્ટરમાંથી રિટાયર્ડ છું. આ અમારો ગાર્ડન છે, એમાં હું પાણીને દઈને આ રોપાનો ઉછેર કરું છું. આજે ગુજરાત ફર્સ્ટ ન્યૂઝ દ્વારા ગુજરાત હરિયાળાના મિશનમાં અહીંયા વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે, એના ધન્યવાદને પાત્ર છે. અને મારાથી બનતી કોશિશ આ બગીચાને બનાવવામાં હું એકલો ભાગીદાર છું, બીજા કોઈ સોસાયટીવાળા હજી આવતા નથી, પણ મને જે આવડે છે એ પ્રમાણે હું કરું છું. કાયમી કામ માટે સવારના એક ટાઈમ અહીંયા હાજરી આપું છું. ધન્યવાદ.
લોકોને શું સંદેશ આપશો, ખાસ કરીને પર્યાવરણ વિશે?
લોકોને તો એટલો જ કહેવા માંગુ, જેટલું બને એટલું પોતાને આસપાસ હરિયાળીનું કંઈક કરે અને વૃક્ષો વાવે તો સારું છે, આપણા માટે, પર્યાવરણ માટે, બધા માટે બહુ જ સરસ કાર્ય કહેવાય, પણ લોકો કરે તો.
હા, હું હિના પરમાર, ઓધવ એવન્યુ બીમાં રહું છું અને અહીંયા આજે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો છે, જે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીભાઈ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ દ્વારા જે ગ્રીન ગુજરાતનો જે આ એમ કરવાનો છે, ગુજરાતને ગ્રીન બનાવવાનો, એના ઉપલક્ષમાં અહીંયા અમે આજે વૃક્ષારોપણ કર્યું છે. અને આપણે અહીંયાથી જે મહિલાઓને પર્યાવરણ બચાવ માટે જે કંઈ થઈ શકે આપણે કોશિશ કરશું અને પ્લાસ્ટિકનો બી ઉપયોગ જે બને ત્યાં સુધી ઓછામાં ઓછો કરશું. અને મહિલાઓને આ બહુ આગળ આવવાની જરૂર છે. આમાં પ્લાસ્ટિક બને તે ત્યાં સુધી આપણે કચરા પેટીમાં નાખીએ અને ગાયો તેને ખાઈ જાય છે, એના એનાથી જે આપણે નુકસાન થાય છે એનાથી આપણે બચાવવું જોઈએ અને મહિલાઓને બહુ જ આમાં જાગૃત થવાની જરૂર છે. ઓકે.
આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા મિશન પર્યાવરણ બચાવો અંતર્ગત ઓધવ એવન્યુ ખાતેના જે બગીચામાં ગુજરાત ફર્સ્ટ ચેનલના ઉપક્રમે એક વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો છે. તો આ કાર્યક્રમમાં સૌ બહેનો અને સોસાયટીના સર્વે સહભાગી થયા છે, એ બદલ આભાર.